એક બે દિવસ નહીં, એકસો વીસ દિવસ સુધી આવું ચાલ્યું, ચાર મહિના. પછી એ લોકો ભેગા બેસતા થયા અને આખું વાતાવરણ બદલાઈ ગયું. આ પ્રકાશ બે હજાર આઠના પ્રકાશના જૂન મહિનામાં સૂર્યકાંતભાઈનો પ્રસંગ છે. આપણા કાર્યકર્તા સૂર્યકાંતભાઈ ખંભોળજના એક ભાઈ, એક બેન આવ્યા, એક ભાઈ આવ્યા એમની પાસે, મારા પત્નીનો બહુ પ્રશ્ન છે, તો કે ઘર સભા કરો. કે ઘર સભા ક્યાંથી કરું, મારા પત્ની ઘરમાં જ નથી, છ મહિનાથી પિયર જતા રહ્યા છે, પાછા આવવાની ના પાડે છે. તો આવી શિબિર થતી હતી, એમાં એકાદ દાડો શિબિરમાં એના પત્નીને સૂર્યકાંતભાઈ બોલાઈ આવ્યા. પછી એમને સમજાવ્યું કે તમને જે આ પ્રશ્ન થાય છે એ પ્રશ્ન ન થાય તો તમે આવો કે આવું. આ લોકોના ઘરમાં સમજાવ્યું કે પહેલેથી ઘર સભા કરજો, કે કરશું. ઘર સભા ઘરમાં શરૂ થઈ ગઈ, એના પત્ની આવ્યા, આજે ઘરની અંદર એકદમ શાંતિ છે. આવા તો કેટલા બધા પ્રસંગો છે જે પતિ પત્નીના સંબંધો, બાપ દીકરાના સંબંધો, બાપ દીકરાની અંદર અંદર મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતું હોય, એવા બધા સંબંધોની અંદર બધો સુધારો થયો હોય, એવા કેટલા બધા પ્રસંગો છે. માતા પિતા સાથે હરેશભાઈ છે હ્યુસ્ટનના, પછી દીપ્તેશભાઈ છે ન્યૂ જર્સીના. ઘરમાં હવે કોમ્યુનિકેશન ગેપ, આ બધું સામાન્ય વાતમાં બધી શંકાઓ જતી હોય છે. હવે ઓલા પત્ની હોય, ઓલા છોકરાને રાજી થાય એવું બધું બનાવે, એટલે પરદેશમાં અમેરિકામાં રહે એટલે ઓલું પીઝા બનાવે ને ઓલી ટાકો બનાવે ને ઓલું લઝાનિયા બનાવે ને એવું બધું બનાવે. એટલે ઓલા ઘરના મા બાપને થાય જો આને આપણે ખાવા જ દેવું નથી એટલે આ બનાવે છે. કંઈક રવિવારે એના મા બાપ કે અમારે ફરવા જવું છે, અમને અહીંયા લઈ જજો. તો છોકરો કે ભાઈ આજે મેં નક્કી કર્યું હતું કે મારે અહીંયા જવાનું છે. જોયું, આપણું રાખે છે જરાય? આ શંકા દ્રઢ થવા માંડી. ઘર સભા થવા માંડી ને ઘરની અંદર વાતો થવા માંડી. મૂળભૂત શું છે, અંદર અંદર વાતો નથી થતી, ભેગા રહીએ છીએ અને અંદર અંદર વાતો ચીતોને થોડું ઘણું એવી આપલે થાય વિચારોની તો છે ને તો શંકા દૂર થઈ જાય. પણ જે રીતે વિચારોની આપલે થવી જોઈએ ને શંકા દૂર થવી જોઈએ ને એ નથી થતી. તો આ ઘર સભા છે ને મોટા મોટું માધ્યમ છે કે જ્યારે બધા ભેગા બેસે ને બધી વાતો ચીતો થાય તો પછી એ લોકો નક્કી જ કરી નાખ્યું કે આપણે છે ને ઘર સભાની અંદર આટલું આટલું આપણે રોજ નક્કી જ કે ભાઈ જો સોમવારે આ બનાવવાના છે, મંગળવારે આ, બુધવારે આ, ગુરુવારે, શુક્રવારે, શનિવાર, રવિવારે આ, અને શનિ રવિમાં આ દિવસે ફરવા જવાનું છે. મા બાપ કે અમારે અહીં જવાનું, તો ફરવાનું કેન્સલ કરીને ત્યાં લઈ જવાનું. જો આખું કોમ્યુનિકેશન ગેપ ટળી ગયો. આવા તો ઘણા પ્રશ્ન બધા હલ થાય છે. અને ઘર સભા ઘણા બધા, આપણે બધા તો સત્સંગી ડોક્ટરો જ છે અહીંયા લગભગ બધા એસી ટકા, એટલે કરતા હોય છે. હવે ખાલી એની અંદર પૂજ્ય મહંત સ્વામી વાત કરી કે બાપાની આજ્ઞા છે એમ ધારીને થોડા સિરિયસ થઈને ઘર સભા.
થોડું સિરિયસ થઈને થાય તો ખરી ઘર સભા. વચનામૃત વાતો હું એ રોજ વાંચું, પણ વાંચવા પૂરતું વાંચું, મારું મન તો ક્યાંય ફરતું હોય અને એની વચ્ચે વચ્ચે હજાર કામ આવે તો બધા કરી નાખવાના. હવે એ વચનામૃતમાં મારા વાંચનમાં શું ઠેકાણું રહે, શું મને મળે? પણ થોડા સિરિયસ થઈએ, એની અંદર આયોજન એવું કરીએ કે ગમે એમ કરીને આપણી આ ઘર સભા છે ને કેમ સારી કરવી. અહીં કેટલા બધાને અનુભવ એવો થયો, માતા પિતામાં ફેરફાર થઈ ગયો, પોતાના ગુસ્સો ટળી ગયો હોય, એવા તો કેટલા બધા લગભગ દસ થી પંદર વ્યક્તિના લેખમાં એ બધી વાતો છે કે વ્યક્તિનો ગુસ્સો ઓછો થઈ ગયો પોતાનો, એ પોતે શાંત થઈ ગયા. તો એની અંદર હું વિશિષ્ટ આયોજન કંઈ પણ કરું, મારી ઘર સભા છે ને ઘરનું એક મહત્વનો પ્રસંગ બની જાય. મારી ઘર સભા ભગવાનને પધરાવાનો, રોજ ભગવાન પધારે છે એ ભાવનો એક આખો મોટો આનંદનો ઉત્સવ બની જાય, એવી એક ઘર સભા થાય એવો હું વિચાર કરીને જો કરું તો થઈ જાય. ચોક્કસ ટાઈમ આપણે રૂપેનભાઈ કેનેડા છે ટોરન્ટોના, એને પોતાને ઓલું લોન કટિંગ કરતા કરતા પગે વાગી ગયું ને તાત્કાલિક એને લઈ જવા પડ્યા હતા હોસ્પિટલમાં. તો બધા ઘરના માણસો એકદમ ઓલા રડતા હતા ને એવું બધું કરતા હતા, કારણ કે આખું ઓલું લોન કટિંગ મશીન પગ પર ચડી જાય એટલે બધું છોલાઈ ગયું હશે. ઘરમાં એ વખતે નાનકડો ભત્રીજો એનો મળે નહીં, બધાને થયું કે એ ક્યાં ખોવાઈ ગયો, પાછું એને કંઈક થઈ નથી ગયું ને. એને ઘરમાં ગોતવા નીકળ્યા તો જોયું તો ઘર મંદિરની આગળ બેઠો બેઠો ધૂન કરતો હતો. એને પૂછ્યું કે તું શું કરે છે? કે તમે બધા રડારડ કરો છો, અત્યારે ભગવાનને પ્રાર્થના કરો ને તો કાકાને જલ્દી મટી જાય. પાંચ વર્ષનો છોકરો, એને આ સંસ્કાર આ ક્યાંથી પડ્યા? પણ રૂપેનભાઈ એ ઘરમાં નક્કી કરી નાખ્યું છે કે આપણો ચોક્કસ ટાઈમ, આ ટાઈમે ઘરમાં આરતી થશે ને આ ટાઈમે ઘર સભા થશે, એ ટાઈમે બધાએ હાજર થઈ જ જવાનું. આપણે એમ કે સ્વામી કેમ થાય? તો રોજ હોસ્પિટલમાં કેમ આપણે નક્કી કરી નાખ્યું ભાઈ નવ વાગે ખુલશે એટલે ખુલશે, એ વાગે કેમ આપણે એકવાર નક્કી કરીએ છીએ ને તો થઈ શકે છે. તો આપણે ઘરની અંદર આ નક્કી કરી નાખ્યું. પછી હરેશભાઈ હ્યુસ્ટનના છે, એની અંદર શું કરી નાખ્યું કે બાળકો જ આયોજન કરે, બાળકોને જ સોંપી દેવું જોઈએ ઘર સભાનું બધું કામ, કે કયું વાંચવાનું, કયું ન વાંચવું, શું કરવું, આ કરવું, તે કરવું, કોણ ધૂન બોલાવે કે કોણ કીર્તન બોલાવે કે કોણ વાંચે, એ બધું તમે જ નક્કી કરો. તો એને આખું એને એનો વિકાસ થાય અને એને ઉત્સાહ રહીને આખું ઘરની અંદર વાતાવરણ બદલાય. અમદાવાદની અંદર સંતોએ ઘર સભા શરૂ કરાવી એક ઘરમાં. બાપ આપણા સત્સંગી પાકા છોકરાઓ બધા કાર્યકર જેવા મંદિરમાં કાયમ આવતા જતા. છોકરાઓએ સંતોને વાત કરી કે ખરી લપ નાખી તમે અમારી માથે. કે એટલે ઘર સભાને આવી લપ કેમ કહો છો? આ તો બાપાએ એટલા બધા એની વાત કરી છે કે આ ખરેખરી લપ છે કે છે કે શું તમારી ઘર સભા કેવી રીતે થાય? કે અમારી ઘર સભા બબે કલાક હાલે છે, આ તમે નહીં ત્રણ વાર પ્રવચન કર્યું તોય ચોથી વાર હજી મૂકતા નથી. એમ કે છે માઇક મારા બાપા મૂકતા જ નથી કે છે ઘર સભામાં વાતો કરવાનું કે કેવી રીતે થાય છે. કે મારા બાપુજી શું કરે છે કે એમ કે છે કે જો તમારે મારા માટે ગાદી તકિયા બધું વ્યવસ્થિત ગોઠવી દેવાનું, એટલે હું આવે એ આવે પછી શું કે કે જો તને કઈ ધૂન ગાતા આવડતું નથી, ચલ હું બતાવું ને હું ગાઈ હું જ ગાઈશ ધૂન, ધૂન એ ગાય.
તમારા કોઈના સૂરમાં ઠેકાણા નથી એટલે કીર્તન એ ગાય. પછી કે તમને બધાને ક્યાં કઈ આવડે છે, લાવો હું તમને વચનામૃત સમજાવું. એમ કે વચનામૃત એ વાંચે, બેટિંગ એ કરે, બોલિંગ એ કરે, ફિલ્ડિંગ એ કરે, કેવું સુખ આવે એને? તો પછી બધું પોતે જ કર્યા કરે. તો પછી આવી રીતે ઘર સભાની અંદર કે છે બધું હું જ કરીશ. અને પછી કે છે સ્વામી એ વાંધો નહીં, ભલે ને એકલા એ કર્યા કરતા, પણ દોઢ દોઢ બબે કલાક ચલાવે છે એ ચલાવી લે કે ચલો ભાઈ દોઢ, આપણે કહીએ છીએ ભાઈ વીસ થી પચીસ મિનિટ કે અડધો કલાક જેટલી ઘર સભા, પછી બહુ લાંબી ન ચલાવે. પણ આપણે ચલો ને કે એ અમે ચલાવી લઈએ દોઢ કલાક ચાલે તો. પણ પાછા ઉપદેશ કરે છે, વચનામૃત વાંચે ને કે જો શું આવ્યું, મહારાજે શું કહ્યું કે રજોગુણ છે એમાં કોઈ દિવસ સુખ થાય નહીં. આ તું નવું પેન્ટ માગે છે ને રજોગુણ છે, એટલે પણ મારું પેન્ટ ફાટી ગયું છે ભાઈ સાહેબ, હું એ માંગુ છું, કઈ નવું રજોગુણ નથી માંગતો. પણ આવી રીતે ઉપદેશ આપવાનું સાધન બનાવી દે. જો કોઈ પણ વસ્તુ છે ને એને આપણે ઢાલ તરીકે, આપણા દોષોને ઢાંકવાની ઢાલ તરીકે ઉપયોગ કરશું ને એમાં કોઈ દિવસ શાંતિ નહીં થાય. જે કંઈ છે એ યથાર્થ રીતે અંતઃકરણપૂર્વક મહારાજ સ્વામીને માથે રાખીને જો કરશું ને તો એનો લાભ થશે. તો આ ઘર સભાની અંદર બધું બાળકોને જ સોંપી દેવાનું, તો સરસ મજાનો રોજ બધો કાર્યક્રમ બધો થઈ શકે. એવી રીતે આપણે જોઈએ છે કે કેતનભાઈ છે એટલાન્ટામાં, એણે શું કર્યું ઘર સભામાં? એણે ઘર સભાની અંદર દિવસ પ્રમાણે સભાના કાર્યક્રમ ગોઠવી દીધા છે કે સોમવારે ભજન દિન, મંગળવાર હોય તો રમત દિન, તો રમે. હવે સત્સંગની બધી અંદર કઈ પછી પનિશમેન્ટ બધી સત્સંગ સંબંધી થાય કે પાંચ દંડવત કરો કે પાંચ માળા ફેરવો કે એવી બધી થાય. પણ રમત મંગળવારે, બુધવારે ડાન્સ દિન. હવે ડાન્સમાં શું? પણ આજના છોકરાઓને ડાન્સ કરવાની શોખ હોય છે તો એને નક્કી કરી દીધું કે ભાઈ તારે ડાન્સ કરવાનો છે, જે કઈ નાના નાના છોકરાઓની અંદર. તે છોકરાઓ આપણા સત્સંગ દર્શનની વિડીયો જોઈને તૈયાર કરે ડાન્સ. ત્યાં ક્યાં ઘરમાં સ્ટેજ હોય, પણ જે કઈ નાનકડું એટલું મળે એ જગ્યા, એમાં ડાન્સ કરે. પણ આ શું ઘર સભાને રસપ્રદ બનાવે. ગમે એમ કરીને ઘર સભા કેવી રીતે વધારે રસપ્રદ થાય એના માટે એના બધા આયોજન તો એ કરી શકાય. તો પછી આ રીતે એ કરી શકાય. બાબુભાઈ પટેલ છે ટેક્સાસમાં, એમણે ઘરમાં બધાને વારા ગોઠવી દીધા કે ભાઈ પંદર દિવસ આને ઠાકોરજીને જગાડવાના, પંદર દિવસ આને પોઢાડવાના, આને થાળ કરવાનો, આને આ કરવાનું. આ તો ઘરમાં કેવું થાય કે તમે આરતી પૂજા બધું ઘરમાં થાય કે બધું કરે છે, કોણ કરે છે? તો કે મારા પત્ની કરે છે. અમે ત્યાં એક વખત કલકત્તામાં ગયા હતા ડોક્ટર સ્વામી સાથે. પછી ડોક્ટર સ્વામી બધા મોટા શેઠિયા હતા, છ ભાઈઓ હતા અને મોટી ફેક્ટરી બધું ચાલતું હતું. એમને કે જમ્યા જમ્યા પછી ડોક્ટર સ્વામી કે હાલો બધા આપણે થોડી કથા વાર્તા કરી. એટલે કથા વાર્તા આમ બધાને બેસાડ્યા. પછી ડોક્ટર સ્વામી બધી વાત કરવા માંડ્યા કે રવિવારની સભામાં આવું આમ છે તેમ છે બધી. ઓલા બધા ભાઈઓ કે સ્વામી ઉભા, આ વાત છે ને તમે આમને કરો.
કે કેમ એમને કે અમારા ઘરની અંદર અમે બધા કામ વહેંચી લીધા છે, માલની ખરીદી આ ભાઈ કરે છે, વેચાણ આ કરે છે, મજૂરો પર ધ્યાન આ રાખે છે, અને ધર્મ નિયમનું કામ છે ને આને સોંપ્યું છે એટલે એને જ કરો બધી વાત, એ અમને કઈ કરતા ને. એમ ઘરની અંદર છે ને આ બધું આપણે મહિલાને જ સોંપી દીધું કે એ જ કર્યા કરે, આપણે કઈ કરવાનું નહીં. પણ એની અંદર આવી રીતે વારા કરે તો શું આ બધું ઘર સભા કેવી રીતે રસપ્રદ બનાવવાનું. પછી આપણા દીપ્તેશભાઈ છે ન્યૂ જર્સીમાં, એ શું કરે છે, એ લોકો મહિને એક ડે ઉજવે કે એજ્યુકેશન ડે. તો એજ્યુકેશન ડે એટલે કે એ દિવસે અભ્યાસ સંબંધિત બધી વાતો થાય ઘરની અંદર. આજે કેવા નવા નવા કોર્સ આવ્યા છે, શું આવ્યા છે, જેની આગળ જે બધી માહિતી હોય. બીજો હેલ્થ ડે. હેલ્થ ડેમાં કે ઘરમાં આપણે બધાનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે શું શું કરવું જોઈએ એની બધી અંદર અંદર ચર્ચા થાય કે ભાઈ છોકરાઓએ નખ કાપી નાખવા જોઈએ અથવા રસોઈમાં આવું બનાવવું જોઈએ કે તેવું બનાવવું જોઈએ કે કસરત કરાવવી જોઈએ કે આ બધું. તો આવી રીતે જુદા જુદા ડે ઉજવીને એ લોકો એ ઘર સભાને રસપ્રદ બધું બનાવવાનો પ્રયત્ન કરે છે. પંકજભાઈ પટેલ છે, એમણે એટલું એક સરસ કર્યું છે ઘર સભામાં કે એ લોકો ઘર સભાની અંદર અંતર્દ્રષ્ટિ ચાર્ટ દસ મિનિટ રોજ એના માટે ફાળવવામાં આવે અને બધા જ શું કરે કે બીજા સભ્યોની જે ગમતી બાબતો એ પણ લખે, ન ગમતી બાબતો એ પણ લખે, એનું બધાની વચ્ચે જ વાંચન થાય. ન ગમતી બાબતો માટે ઓલા સભ્યને ખુલાસો આપવાની છૂટ, એની સામે દલીલ નહીં કરવાની. ઓલા ખુલાસો કરવાનો કે ભાઈ મારી આ બાબત તમને ગમતી નથી, પણ મારી એટલી દૈહિક પ્રકૃતિને લીધે આ થાય છે અથવા મારી માનસિક પરિસ્થિતિ આવી છે એટલે આવું થાય છે, એવું ત્યાં બધી વાત થાય. આને લીધે એક સમજણનું અંગ કેળવાયું. એ લખે છે પંકજભાઈ કે મને કેવું અંગ હતું કે મને ટાઈમ બીજો મળે નહીં એટલે હું જમતા જમતા પણ વાંચ્યા કરું. તો મારા છોકરા છોકરીઓએ મને કહ્યું કે પપ્પા તમે થોડું જમતા વખતે અમારા પર થોડું ધ્યાન આપી શકો તો કેટલું અમને સારું લાગે. તો મારી કે છે આ કુટેવ જુદરી ગઈ. આનાથી આખી છે ને ઘરની અંદર કુટેવ છે એ બધી કુટેવ બધી નીકળી ગઈ. એટલાન્ટાની અંદર આપણા પંકજભાઈ છે એ શું કરે કે રોજ ઘર સભાની અંદર ચર્ચા થાય. ઘર સભા પછી છોકરાઓને પૂછે કે તમે સ્કૂલમાં શું શીખી આવ્યા? એટલે છોકરાઓ બધી અમેરિકાની અંદર જે કઈ વાતો કરે કે અમે લોકો દેશમાં રહીને આવેલા છે એટલે અમને એના વાતાવરણની ખબર નથી, અમે એમની પાસે ભણીએ છીએ, એ અમારી પાસે બધું ભણે છે, અને મેં એ રીતે વાત કરી. તો કહેવાનું શું છે કે ઘણી રીતે આપણી આ ઘર સભા રસપ્રદ આપણે કરી શકીએ, ઉત્સવો ઉજવી શકાય. અમારે મંદિરમાં શાસ્ત્રી મહારાજનો જન્મદિવસ હોય, યોગીજી મહારાજનો હોય, ભગતજી મહારાજનો હોય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજનો હોય, તો આપણે બધા એમાં પર્વ કરીએ છીએ કે ગુણાતીત પર્વ પાંચ દિવસનું, ભગતજી મહારાજનું પ્રાગજી પર્વ, કે પછી શાસ્ત્રી મહારાજનું યજ્ઞ પુરુષ પર્વ, કે પછી શ્રીજી મહારાજનું આપણે શ્રી હરિ પર્વ. તો એ બધા પર્વ કરીએ છીએ તો પર્વ કરી શકાય ઘરમાં.
પાંચ દિવસ જુદા જુદા પ્રવચનના વારા ગોઠવી શકાય. યોગી પર્વ હોય તો ગુણ ગ્રહણનો કાર્યક્રમ રાખો કે આજે બધા એકબીજાના ગુણ કહેવાના છે, જેના હાથમાં જેની ચિઠ્ઠી આવે એને એના ગુણ કહેવાના છે. તો થઈ શકે, ઉત્સવો ઘરમાં થઈ શકે. નાના નાના છોકરા મારે ગામડામાં સારંગપુરના તો બચારા કેવા આમ સાવ સામાન્ય ગામડાના છોકરાઓ છે, અને એમના કે એમના ઘરની સ્થિતિ પણ બહુ જ નબળી છે, અને એમના વડીલો તો સત્સંગમાં અહીં આપણા મંદિરમાં દર્શન નથી આવતા, પણ બાળ મંડળમાં છોકરા આવે છે. એ લોકોનું દર હમણાં શ્રાવણ મહિનો આવે ને હિંડોળાની બધી સ્પર્ધાને એવું બાળ મંડળમાં કરાવે, તો આમ આપણે જોઈએ નાના નાના માચીસના ખોખા કે પછી ઓલી બાવળની સળીઓ ને આમ તેમ બધું ભેગું કરીને એટલા સરસ હિંડોળા કલાત્મક બનાવ્યા હોય છે ને, તો મહિનો એક હિંડોળો પર્વ કેમ આપણે ઘરમાં ના ઉજવીએ? બાળકોને કહીએ કે મંદિરમાં મોટા મોટા હિંડોળા બદલાય છે એમ તમે આ ઉજવો, આ કરો, તો એની ક્રિયાત્મક એક રચનાત્મક એને કંઈક કાર્ય મળશે, તો હિંડોળા બનાવી શકાય. અન્નકોટનો ઉત્સવ છે તો ઘરમાં આપણે મિષ્ટાન તો બનાવીએ જ છે, મંદિરમાં બરાબર છે આપણે અન્નકોટના દર્શન કરવા જવાનું જ છે, પણ ઘરની અંદર અન્નકોટ એક કરીએ, બધા જ ભેગા થઈને એક થાળ કે બે થાળ જે નાના મોટા આપણને આવડતા હોય એ બધા ગાય ઘરમાં, તો ઘરમાં અન્નકોટ થઈ શકે. જલજીણી ઉત્સવ અહીંયા સારંગપુરમાં સ્વામી બાપા હોય ને બધું ઉજવાય છે, પણ જલજીણી ઉત્સવ ઘરમાં થઈ શકે. ઘરમાં ટપ તો હોય જ છે બધાના ઘરમાં. ઓલી નાનકડી સરખી બોટ આવે, પેલા તો ઓલી મીણબત્તી વાળી બોટ આવતી, હવે તો બધી ઇલેક્ટ્રિકની થઈ ગઈ. ઓલી આ મીણબત્તી પ્રગટાવે તો ફટ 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 બોટ આમ ફર્યા કરે અંદર બધી. તો બાળકોને સોંપી દઈએ કે મીણબત્તી કે ગમે તેવી બોટ નાનકડી હોય એની પર મૂર્તિ પધરાવે, એની પાંચ આરતી કરો, એની ધૂન કરો, ગમે એમ કરીને ઘર સભાને મહત્વ આપીને એને જો રસપ્રદ બનાવવા પ્રયત્ન કરીશું અને એનાથી જો કરીશું તો આપણા ઘણા પ્રશ્નોનો ઉકેલ એની મેળે આવી જાય છે. બીજી બધી વસ્તુ છે ને એ આપણને સમજાયતી ન હોય ને તો પણ આ ઘર સભા એવી એક ટેકનિક છે ને કે એની અંદરથી બધું જ આપણને સૂઝી જાય છે અને બધું જ આપણાથી થઈ શકે છે. તો એટલા માટે ખાસ આગ્રહ એ છે કે અહીંથી કંઈ નિશ્ચય કરીને જઈએ કે હું આ કરીશ જ, અને એના માટે પાછું મહત્વ એને આપીને, નહીતર આ બધી વાતો કેવું થશે, આપણા માટે આશ્વાસન થઈ જશે, આનંદ આવશે કે બહુ સારી વાતો થઈ, બહુ પ્રેરણા મળી, પણ નિશ્ચય નહીં થયો હોય ને ત્યાં સુધી પછી એનું ફળ નહીં મળે, એનું આપણને ફળ નહીં મળે. પણ જો નિશ્ચય થયો હશે તો ગમે તેવો વ્યક્તિ હશે. આ તો બધા આપણે સારા ઘરની વાત કરી પરદેશના, પણ અહીંયા ભરતભાઈ મુંજાણી નામના અમદાવાદમાં દરજી છે, આપણા દરજી, પણ એમણે એવું લખ્યું કે રવિ સભા છે ને એ કલ્પવૃક્ષ છે અને ઘર સભા છે ચિંતામણી છે. એના ત્રણ છોકરા એન્જિનિયર થયા, ત્રણેયમાંથી એકે છોકરા કે છે ફિલ્મ જોતા નથી, એટલે કે એને જગતનું એવું કોઈ વાતાવરણની અંદર લેવાયા જ નથી. એટલું તો છે જ, પણ એનાથી વિશેષ શું કે એના ઘરમાં કેવો વિવેક આવી ગયો છે બધાને કે છાપું તો ઘરમાં આવે જ, પણ છાપાની અંદર ઓલી ફિલ્મની પૂર્તિ આવતી હોય છે. એ છાપું ઘરમાં ઘૂસે ને એની પહેલા જ ફિલ્મની પૂર્તિ, જેના હાથમાં છાપું પહેલા આવ્યું હોય એ ફિલ્મની પૂર્તિ કાઢી અને સીધું જ્યાં ઓલા પસ્તીના બધા કાગળિયા મૂક્યા હોય ને એની હારે મૂકી જ દેવામાં આવે. વાંચવાનું જ નહીં, એની ઈચ્છા જ ન થાય. કોઈ દિવસ છોકરાઓ કહે છે કે ખોટા ખર્ચ માટે મારી પાસે માંગણી નથી કરી અને જે કંઈ પૈસા આપ્યા હોય એનો પાક્કો હિસાબ સામેથી મને આપી ગયા છે. જો આ સંસ્કાર સામાન્ય કુટુંબ હોય કે મોટું કુટુંબ હોય, ગમે તે હોય, એ જો આ ઘર સભાને આપણે કરતા જઈશું ને તો આ સંસ્કાર જળવાઈ રહેશે. એટલે અહીંથી એ નિશ્ચય, નિર્ણય, હમણાં આપણને છેલ્લે નિયમપત્ર, સંકલ્પપત્ર પૂજ્ય મહંત સ્વામી આપણી આગળ ભરાવશે, પણ એવો કોઈ નિર્ણય લઈને જઈએ કે અમારે કરવું છે, હું કરીશ જ. કારણ કે જો આ નહીં થાય તો ગમે એવો મોટો માણસ હોય ને એ ભાંગી તો પડે છે. પૂજ્ય મહંત સ્વામી પહેલે દિવસે આપણને વાત કરી હતી, ગમે એવો મોટો હોય પણ એ ભાંગી જ પડે. આપણે પછી એ નેપોલિયન જેવો હોય, લિંકન જેવો હોય, ટોલ્સ્ટોય જેવો હોય કે દશરથ રાજા જેવો, ગમે એવો મોટો માણસ, ઘરમાં નાના મોટા પ્રસંગ બને ને એ ભાંગી જ પડે છે. તો એ પરિસ્થિતિ મારા ઘરમાં ન થાય એના માટે મારે અહીંથી નિર્ણય લઈને જવું છે, નિશ્ચય કરીને જવું છે. તો આ ઘર સભાથી આપણું બહુ મોટું કામ થશે. બીજા બધા કદાચ સિદ્ધાંતો આપણને સમજતા ફાવે ન ફાવે, એટલું આપણને શીખાયું એટલે શું કેટલું યાદ રહ્યું ના રહ્યું હોય, અથવા આપણને પ્રેક્ટિકલી પણ થોડું અઘરું પણ પડે, પણ એક આ ઘર સભા હશે તો બધું થશે. એટલા માટે સંતો એક વાત કાયમ કર્યા કરે છે કે સબ દર્દો કી એક દવા ઘર સભા. આ સબ દર્દો, ગમે તે દર્દ હોય ને, કારણ કે આમાં મોટા પુરુષનું વચન છે. યોગીજી મહારાજે વાત કરી કે પ્રગટની એક આજ્ઞા એ બીજી કરોડ આજ્ઞા કરતા વધારે છે, કરોડ આજ્ઞા કરતા વધારે છે. એટલે એવી મોટી આ વાત છે. એક પ્રસંગ કહીને આપણે પૂરું કરી દઈએ. જૂના જમાનાની વાત છે કે ઓલા ગામડાની અંદર ઓલો વૈદ, વૈદને કે બહુ આવડે નહીં, પણ ફાંકા બહુ મારે, મારી આગળ બધા જ રોગની દવા ને મારી આગળ કોઈ પણ પ્રશ્ન લાવો ને હું એની દવા આપી જ દઉં ને આમ ને તેમ ને, એ બધા ફાંકા બહુ માર્યા કરે. તેમાં વૈદને આવડે કશું નહીં, કોઈને પણ દવા આપવાની હોય તો કઈ દવા, તો હરડે આપે. હરડે આપે એટલે શું થાય, રેચ લાગે. રેચ લાગે એટલે કોઈ પણ વ્યક્તિ, આયુર્વેદનો સિદ્ધાંત કે ભાઈ એને પેલાની શરીર શુદ્ધિ કરાવી નાખો એટલે બધું થઈ જશે. મને એમ કે પૂછે માણસો આવ્યા નથી એટલે હું લંબાય તો કે શરીર શુદ્ધિ થઈ જાય તો આવી રીતે થઈ જાય બધું કામ. તો એટલા માટે એને એક હરડે આવડે, એમાં પણ ફાંકા બહુ મોટા મોટા મારે, મારી આગળ કોઈ પણ પ્રશ્નની દવા છે એમ તેમ. એક દાડો ઓલા રાજા ને રાણીને ઝઘડા થયા અને રાણી અબોલા લઈ લીધા, અને અબોલા લે એટલે કેવી પરિસ્થિતિ થાય તમને ખબર છે. તો અબોલા લઈ લીધા અને પછી રાણી કઈ બોલે નહીં, ચાલે નહીં. રાજાએ બહુ મનાવવા પ્રયત્ન કર્યા પણ આ તો કઈ માને જ નહીં, સ્ત્રી હઠ. હવે રાજાને થયું કે ઓલા વૈદ મારવાલો ફાંકા મારે છે એને બોલાવો, એને પૂછો કે આની કોઈ દવા ખરી? એ કે ખરી. કે કઈ દવા? કે હરડે. એટલે હરડે આની દવા હોય? કે હા હરડે દવા કે છે. તે પછી રાજાને કહ્યું ત્રણ ફાંકી આપી, ત્રણ ફાંકી આપી, એક ફાંકીમાં પાંચ છ વાર જવાનું થાય. તે રાજા પંદર વીસ વાર બચારા સંડાસ જઈ આવ્યા. પંદર વીસ વાર કોઈ પણ માણસ જાય એટલે ઢીલો ઢપ થઈ જાય. તે રાજા ઢીલા થઈને હુઈ ગયા ઘરની અંદર. અને પછી સભામાં ગયા નહીં, રાજસભામાં રાજસભામાં ગયા નહીં. બધા મંત્રીઓએ પૂછ્યું કે રાજા સાહેબ કેમ નથી આવ્યા? કે ભાઈ આજે તો રાજા સાહેબ બહુ બીમાર છે. એટલે બધા મળવા આવ્યા. એમાં આખા ગામમાં વાત પહોંચી ગઈ કે રાજા બીમાર છે, એટલે મોટો માણસ બીમાર પડે તો આખું ગામ જોવા આવે. તે બધા નાના મોટા જોવા આવે. ઓલા એના રાણી ઓલા એના ઝરૂખામાં બેઠા બેઠા જોયા કરે કે આટલા બધા માણસો જાય છે કેમ રાજા પાસે? તેલોનો પસાય તો હોય ને ઓલો, એને બોલાવ્યો એનો સેવક, ને સેવક પાછા હોશિયાર હોય, થોડા બોલવામાં હોશિયાર હોય એવા. એને પૂછ્યું કે ભાઈ કેમ છે રાજા સાહેબ ને કેમ આ બધા આટલા બધા મળવા આવે છે અત્યારે? એ કે તો બહુ બીમાર પડી ગયા. એમ? અરે પથારીમાંથી હાલતા ચાલતાય નથી, ઉઠવાય સમર્થ નથી, એટલા બધા બીમાર? અરે બોલતાય નથી, અને પગ પગ બધા ઠંડા થઈ ગયા છે, આમાં શું થાય ને કાંઈ કહેવાય નહીં. એટલે રાણીને થયું મારું આલું આમાં કંઈક થઈ જાય અને જો રાજાનો દેહ પડી જાય તો મારે તો આખી જિંદગીનો અફસોસ. એટલે રાણી તરત આવી ગયા ત્યાં અને રાજાના પગ દબાવવા માંડ્યા અને પૂછવા માંડ્યા કે શું તમારે કઈ જોઈએ કરે? એ કાંઈ જોઈતું નથી, આ તમે આવ્યા ને આટલું જ જોઈતું હતું, બસ આટલી જ જરૂરિયાત હતી. રાજાને વિશ્વાસ આવી ગયો કે મારું આલું આ હરડેમાં દેખાતું નથી પણ છે ખરું કઈ, આમ દેખાતું નથી, બુદ્ધિથી વિચારીએ તો દેખાતું નથી પણ આમાં કઈક છે ખરું કઈ. એટલે પછી તો રાજાએ તો વૈદના વખાણ કર્યા, બધું થયું. એમાં બે ત્રણ મહિના ગયા ને રાજા ઉપર બીજા રાજ્યની ચડાઈ આવી. અને બીજા રાજા તો આ તો બધા નાના નાના એ વખતે રાજ્ય, આપણે બધા બ્રિટિશ વખતમાં બધા સ્ટેટ હતા ને, લોયા ગામ હોય તો બે ગામના રાજા, કારિયાણી હોય તો ત્રણ ગામના રાજા, સારંગપુરના રાજા ત્રણ ગામના, ને એવા બધા હતા નાના નાના રજવાડા. તે સામેના ગામનો રાજા આવ્યો, એનું સૈન્ય હતું કંઈક બારસો જેટલું, આ રાજાનું સૈન્ય હતું સાતસો નું. રાજા તો ગભરાઈ જ ગયો, મરી ગયા બાપલા, આમાં તો હવે કઈ છૂટાય એવું છે નહીં, ઓલાના બારસો માણાને આપણા સાતસો ક્યાંથી જીતી શકશું? મંત્રીઓ ભેગા કર્યા ને મંત્રણા કરી કે આમ કરું તેમ કરું, કોઈ ઉકેલ સૂજે નહીં. પછી થયું વૈદને બોલાવ કે કોઈ દવા ખરી ખરી કે શું? કે હરડે.
એટલે આમાં કઈ હરડે દવા ચાલે? કે હા ચાલશે, તમે તમારે આપો ને. તો બધાને એક એક પડીકી આપી દીધી, દરેક સૈનિકને એક એક પડીકી આપી દો. તો દરેકને એક એક પડીકી આપી. હવે આમાં થયું એવું, જૂના જમાનામાં સંડાસની વ્યવસ્થા ગામમાં ઘરમાં ન હોય, બધે પાદરે જવાનું હોય. સામેના રાજ્યવાળાને ખબર નહોતી રાજાને કે આનું સૈન્ય કેટલું છે, એટલે એને ઝાડ ઉપર ઓલા જાસૂસો બેસાડી રાખેલા કે પાદરે આ લશ્કરી કેમ્પ છે, એ બાજુથી કેટલા જણ પાદરે આવે ને ગણી નાખજો, એટલે આપણને અંદાજ મળી જશે કે કેટલા એનું સૈન્ય છે. હવે આમાં તો બધા